તો વડોદરા હરણી લેક દુર્ઘટનામાં જામીન અરજી પર સુનાવણી કરવામાં આવશે. સેશન્સ કોર્ટ 3 દિવસ આરોપીએ કરેલી જામીન અરજી ફગાવી છે. પરેશ શાહ, વત્સલ શાહ, શાંતિલાલ સોલંકીએ જામીન અરજી કરી હતી. હરણી લેક દુર્ઘટનામાં 14 લોકોના મોત થયા હતા. મહત્વના સમાચાર, વડોદરા હરણી લેક દુર્ઘટનામાં જામીન અરજી પર સુનાવણી. સેશન્સ કોર્ટે ત્રણ આરોપીએ કરેલી જામીન અરજી ફગાવી દીધી છે. પરેશ શાહ, વત્સલ શાહ અને શાંતિલાલ સોલંકીએ જામીન અરજી કરી હતી, જે ફગાવાઈ છે. હરણી લેક દુર્ઘટનામાં 14 લોકો મોતને ભેટ્યા હતા. સંવાદદાતા માનુ જોડાયા છે ફોનલાઈન પર. માનુ, જણાવશો કે વડોદરા હરણી લેક દુર્ઘટનામાં જામીન અરજી પર સુનાવણી કરાઈ હતી, આ અરજી કોર્ટે ફગાવી છે, શું વધુ વિગતો?
વિરલ, હરણી લેક ઝોન જે બોટકાંડ હતો એમાં પરેશ શાહ સહિતના ત્રણ લોકોએ, એટલે પરેશ શાહ અને વત્સલ શાહ અને શાંતિલાલ સોલંકી, એમની જામીન અરજી મૂકવામાં આવી હતી. કોર્ટમાં આજે સુનાવણી કરવામાં આવી અને કોર્ટે આ તમામની જામીન અરજી છે ફગાવી દીધી છે. કોર્ટે નોંધ્યું છે કે આ ગંભીર પ્રકારનો ગુનો છે અને આ ત્રણેય મુખ્ય આરોપી તરીકે લેવામાં આવે છે, ત્યાં જામીન આપી ના શકાય અને એને લઈને જ આ જામીન રદ કરી દેવામાં આવ્યા છે.
જી બિલકુલ માનુ, આભાર.